પન્નાલાલે અનેક પૌરાણિક નવલકથાઓ આપી છે પૌરાણિક પાત્રો લઈને, પણ જે પન્નાલાલ આપણને જાનપદી નવલકથાઓમાં સર્જક તરીકે રાજી કરે છે એવો કોઈ રાજીપો પૌરાણિક નવલકથાઓમાં કથારસ છે, કથાઓ જાણીતી છે. કોઈ આધુનિક અર્થઘટનો માટે એમણે આ નવલકથાઓ લખી છે એવું નથી. મોટા ભાગે એમની પૌરાણિક નવલકથાઓમાં ભરપૂર કથારસવાળી કથાઓ છે. એ વંચાય વેચાય બધું જ છે. કદાચ માનવીની ભવાઈ કરતાં પાર્થને કહો ચડાવે બાણ વધારે વંચાઈ હશે, પણ એનો અર્થ એ નથી કે નવલકથા તરીકે એ વધારે સક્ષમ કૃતિ છે. એટલે પન્નાલાલની પૌરાણિક નવલકથાઓમાં આપણે એવું કહીશું કે પાછલા વર્ષોમાં એમની સર્જકતા જ્યારે લગભગ જવાબ દઈ ગઈ છે ત્યારે એ લખતા સતત રહ્યા છે અને એમાં પૌરાણિક નવલકથાઓ વધારે મળે છે. પાર્થને કહો ચડાવે બાણ, મહાભારત કથા ભાગ એકથી પાંચ ઓગણીસો ચુમ્મોતેરમાં આવે. રામે સીતાને માર્યા જો, રામાયણ પર આધાર રાખતી કથા ભાગ એકથી ચાર ઓગણીસો છોતેરમાં આવે. કૃષ્ણ જીવન લીલા ભાગવત કથા ભાગ એકથી પાંચ ઓગણીસો સત્યોતેર. શિવ પાર્વતી ભાગ એકથી છ ઓગણીસો ને ઓગણએંશીમાં. તમે લખવાની ઝડપ તો જુઓ, આ બધી દળદાર નવલકથાઓ છે. ભીષ્મની બાણશૈયા ભાગ એકથી ત્રણ ઓગણીસો એંશી. ફરી એકવાર એમની પૌરાણિક નવલકથાઓના નામ કહું. પાર્થને કહો ચડાવે બાણ ભાગ એકથી પાંચ ઓગણીસો ચુમ્મોતેરમાં, રામે સીતાને માર્યા ભાગ એકથી ચાર ઓગણીસો છોતેર, કૃષ્ણ જીવન લીલા ઓગણીસો સત્યોતેર ભાગ એકથી પાંચ, શિવ પાર્વતી ભાગ એકથી છ ઓગણીસો ઓગણએંશી અને ભીષ્મની બાણશૈયા ભાગ એકથી ત્રણ ઓગણીસો એંશી. આ જાતની નવલકથાઓ લખવા પાછળ પન્નાલાલની જાગ્રત ધર્મભાવના કામ કરી રહી છે એવું આપણને લાગે. રામાયણ, મહાભારત અને પુરાણોની કથાઓનું આ રીતે નવેસરથી પ્રસ્તુતિકરણ આપણા કથા સાહિત્યમાં નોખી ભાત પાડે એવું છે. આ પહેલાં પન્નાલાલ પહેલાં મુનશી કરસનદાસ માણેક વગેરે લેખકોએ આ જાતનું કામ કર્યું. પન્નાલાલનું આ જાતનું કામ જરા જુદી દ્રષ્ટિએ થયું છે. પન્નાલાલે આ કથાઓને નવલકથાઓ જ કહી છે. એમનો ઘણો ખરો વાચક વર્ગ આ કથાઓ ખરેખર નવલકથા કહેવાય કે કેમ એવો પ્રશ્ન કર્યા વગર વાંચનારો છે.
આ પૌરાણિક કથાઓને શુદ્ધ નવલકથાઓ કહી શકાય એમ નથી. ધર્મ વિષયક કથાઓ લેખે એનું એક ચોક્કસ આગવું સ્થાન છે. નવલકથા કેવડાવવા માટે એની અંદર થોડાક સમકાલીન અર્થઘટનો પણ જોઈએ. નવલકથાકાર પૌરાણિક સામગ્રી ઉપયોગમાં લેતો હોય ત્યારે મોટે ભાગે એ પ્રતિકાત્મક રીતે એનો વિનિયોગ કરે છે અને એ દ્વારા એ આજના માણસના સંવિતને, એની ચિંતાને, એના પ્રશ્નોને આલેખે છે. એ બહુ સીધી વસ્તુ છે. પણ પન્નાલાલ પટેલની પૌરાણિક નવલકથાઓમાં આવો કોઈ અભિગમ નથી. ઇતિહાસ પુરાણની કથામાં નવો અર્થ જોવાનો એમનો અભિગમ રહ્યો છે, તે સાથે મૂળ કથાને વળગી રહેવાનો પણ એમણે પ્રયત્ન કર્યો છે. પાર્થને કહો ચડાવે બાણની પ્રસ્તાવનામાં એમણે લખ્યું છે, આ નિરૂપણમાં વ્યાસ જ મને અભિપ્રેત છે. મારા આ પ્રયત્નમાં ભાષાથી માંડી પ્રસંગો, સંકલના, નિરૂપણ તેમજ નવલકથાનું સ્વરૂપ બધું મારું આગવું છે અને એટલે જ પાર્થને કહો ચડા ચડાવે બાણને હું પુનઃ સર્જન કહું છું. મૂળ કથા નથી લીધી એવું કહેવું છે. કોઈ પણ પાત્ર યા મૂલ્ય તરફ મેં પહેલેથી જ ગમો કે અણગમો રાખ્યા નથી, કારણ કે મારે વ્યાસની કથા નિર્ભેળ રીતે નિરૂપવી હતી. આધુનિકમાં આધુનિક એવા વ્યાસનું જીવન દર્શન મારા સર્જનને ભાવતું અને ફાવતું આવે એવું હતું. આ પન્નાલાલના શબ્દો છે. રામે સીતાને માર્યા જો એની પ્રસ્તાવનામાં પન્નાલાલ લખે છે, પાર્થને કહા કહો ચડાવે બાણની પેઠે રામે સીતાને માર્યા પણ વાલ્મીકીએ રચેલી રામાયણ કથાનું પુનઃસર્જન છે. એટલે મહાભારતની જેમ અહીં પણ સાગરને એના શક્ય એટલા સકળ સત્વ સાથે ગાગરમાં સમાવવાનો મેં સંનિષ્ઠ પ્રયાસ પ્રયાસ કર્યો છે, કોઈ પણ પ્રકારની બાંધછોડ કર્યા વગર. પન્નાલાલના આ જાતના નિવેદનોને લક્ષ્યમાં લઈએ તો પણ આ મૂળ કથાનું પુનઃસર્જન કરવાની એ જે વાત કરે છે એવું આપણને બહુ લાગતું નથી. પાત્ર કે પ્રસંગમાં નવો અર્થ વાંચવાની એમની દ્રષ્ટિ રહી છે એવું લેખકે કહ્યું છે. મૂળ કથાનકની નજીક રહેવાનું પોતાનું વલણ પણ એ સ્પષ્ટ કરે છે. એટલે મૂળ કથાનક જોડે ખરેખર એમણે કેવી રીતે કામ પાડ્યું એ તો કોઈ તુલનાત્મક અભ્યાસ કરે ત્યારે જ ખબર પડે.
આ કથાઓ આધુનિક નવલકથાઓથી જુદી છે. મૂળ કથાનકોના અદ્ભુત ચમત્કારયુક્ત પ્રસંગો, દેવતાઈ કે અતિમાનુષી પાત્રો અને પૌરાણિક પરિવેશ એ બધું અહીં જે રીતે કામ કરે છે તે જોતાં આ સૃષ્ટિ નવલકથા કરતાં વધુ પૌરાણિક કથા તરફ ઢળેલી છે. પન્નાલાલે પાત્ર, પ્રસંગ કે પ્રકૃતિના કથન વર્ણનમાં અવકાશ મળ્યો ત્યાં કેટલુંક નવસંસ્કરણ કર્યું છે, પણ મૂળ પુરાણ કથાની આધારભૂમિ એથી ખાસ બદલાઈ જતી નથી. જે લોકો અમુક પુરાકથા પર આધારિત કૃતિ ભણતા હશે એમને ખબર હશે કે એ કૃતિમાં કઈ રીતે આપણના સમકાલીન સમસ્યાઓ અને માણસના આજના માણસની સમસ્યાઓ કઈ રીતે આવે છે, કઈ રીતે આપણને બધાને લાગુ પડે એવું અર્થઘટન એની અંદર છે. એ તમે કાંતના ખંડકાવ્યો લો કે એ પ્રકારની બીજી કૃતિઓ લો તો તમને, અથવા તો દ્રૌપદી કે કર્ણને પાત્ર બનાવીને લખાતી કૃતિઓમાં તમે જોઈ શકો છો. પન્નાલાલે પાત્ર, પ્રસંગ, પ્રકૃતિના કથન વર્ણનમાં જ્યાં જરૂર પડી ત્યાં નવસંસ્કરણ કર્યું છે, પણ મૂળ પુરાણ કથાની આધારભૂમિ એનાથી કંઈ ખાસ બદલાતી નથી. પૌરાણિક કથાઓ કે મહાકાવ્યોમાં પાત્રોનું કાઠું નિરાળું હોય છે. પન્નાલાલે જુદા જુદા પૌરાણિક પાત્રો રજૂ કરતા આવા માનસિક વ્યાપારો, વૃત્તિ વલણો કે બીજા માનવ સહજ વર્તનોનું આરોપણ કર્યું છે અને ત્યાં એ મૂળ કથાનું નવસંસ્કરણ લાગે. પણ આ જાતના સંસ્કરણ છતાં કથાઓનું રૂત તો મૂળ પૌરાણિક સૃષ્ટિ જોડે સીધું સંકળાયેલું છે, એટલે એ કથાઓ આધુનિક નવલકથા કરતાં જુદી કોટીની છે એમ લાગે. પાર્થને કહો ચડાવે બાણ કથા માટે સસ્તું સાહિત્યવર્ધક કાર્યાલય દ્વારા પ્રકાશિત શાસ્ત્રી શંકરદત્ત પાર્વતીશંકર દ્વારા અનુવાદિત મહાભારતનો પન્નાલાલે આધાર લીધો છે અને એ સાથે શ્રી માણેકની મહાભારત કથા સાથે પોતાનો તાળો મેળવતા રહ્યા છે. મહાભારતની કથામાં આવતીકાલના મૂલ્યો અને માનવી સુદ્ધા ડોકિયા કરતા પન્નાલાલને દેખાય છે. પન્નાલાલ નોંધે છે, મહાભારતને વિદ્વાનોએ ધર્મના ચોકઠામાં સમાવવાનો પ્રયત્ન ભલે કર્યો હોય, પણ હકીકતમાં તો વ્યાસ મુનિએ ધર્મના એવા અદ્ભુત છેદ ઉડાડ્યા છે કે જવાબ મૂકવા માંગીએ તો માત્ર મન છેલ્લે બાકી રહે.
રામે સીતાને માર્યા જો શીર્ષકની ગ્રંથમાળામાં પન્નાલાલે રામાયણ કથાનું પુનઃસર્જન કર્યું છે. કૃષ્ણ જીવનલીલા એકથી પાંચ ભાગમાં એમણે ભાગવત અને હરિવંશ પુરાણનો આશરો લીધો છે. કંસના પાત્ર વિશે એમને એક મૂળભૂત પ્રશ્ન થયો. કંસ એવો કેવો અધર્મી અને બળવાન હતો કે જેને માટે ભગવાને જન્મ ધરવો પડ્યો? અને આ પ્રશ્નની તપાસમાં પન્નાલાલ લખે છે કે મને એક રહસ્ય જડી આવ્યું, તે એ કે કંસ એક દાનવનો પુત્ર હતો. બીજી મૂંઝવણ એ હતી કે પાછળના ઘણા ખરા વિદ્વાનોએ કૃષ્ણને વિશેષ રીતે ધર્મ પ્રવર્તકના રૂપમાં જોયા છે. દુષ્ટોનો સંહાર કરવા માત્રથી જ ધર્મનો પ્રસાર થઈ જતો હોય એ રીતે એમના જીવન કાર્યને જોયું છે. પન્નાલાલ કહે છે, કૃષ્ણ પોતાના જીવન દ્વારા જ, એટલે કે પોતે પ્રેમમય જીવન જીવીને લોકોમાં જીવન ધર્મની સ્થાપના કરવા માંગતા હોય તેમ છે. આ બધું જોતાં કૃષ્ણનું અવતાર કાર્ય મને મુખ્ય એ લાગ્યું, પન્નાલાલના શબ્દોમાં જુઓ, માનવજાતને પ્રતીતિ કરાવવી, ભગવાનનું ભગવાનનું અસ્તિત્વ છે જ. આ હું લોખંડના દરવાજામાં પણ પ્રત્યક્ષ છું. જુઓ, હું પ્રેમને વશ કેટલો બધો છું. આ જાતનું નિવેદન કૃષ્ણ જીવન લીલાના કથા વિસ્તારને સમજવામાં તમને મદદરૂપ થાય. શિવ પાર્વતી ભાગ એકથી છના સર્જનને પન્નાલાલે એમની કારકિર્દીનો ચમત્કાર ગણાવ્યો છે. શિવ પુરાણ ઉપરાંત રામાયણ, મહાભારત, ભાગવત અને હરિવંશના ઘણા પ્રસંગો અહીં સાંકળી લેવાયા છે. શિવ પાર્વતીની કથામાં પન્નાલાલે આપણી પૃથ્વીની ઉત્ક્રાંતિ કથા જોઈ છે. ભીષ્મની બાણશૈયા. પન્નાલાલે મહાભારતના એક અગ્રણી પાત્ર ભીષ્મનો વૃત્તાંત રજૂ કર્યો છે. મહાભારતનું આ પાત્ર વિદ્વાનોને ઠીક ઠીક મૂંઝવનારું બન્યું છે. પન્નાલાલે ભીષ્મના વ્યક્તિત્વ અને જીવન કાર્યને આગવી રીતે ઘટાવ્યું અને મૂલવ્યું છે. આશ્ચર્ય લાગે એવી વાત તો એ છે કે એમણે અહીં ભીષ્મને જીતવતી સાથે પરણાવ્યા છે અને એ નારી પાત્ર સાથે વાર્તાલાપ દ્વારા ભીષ્મના જીવન કાર્યના, એના વાણી વર્તનના કેટલાક ખુલાસા રજૂ કર્યા છે અને એ રીતે ભીષ્મનું પાત્ર આપણા માટે ઘણું પારદર્શી અહીં આગળ બને છે. તમારે શિવ પાર્વતી વિશે અને બધા વિશે વિગતે વાંચવું હોય તો પન્નાલાલ વિશે પ્રમોદ કુમાર પટેલે જે પુસ્તિકા લખી છે, જેમાંથી હું તમને વાત કરું છું, એ તમારે મેળવીને વાંચવી. નહીંતર તમને જે ટૂંકી નોંધ પૂછાય છે એમાં આટલી વાત તો બહુ થઈ ગઈ, આનાથી વધારે તમને અવકાશ પણ નથી મળવાનો.